Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ કપાસની આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે. સાડા ચાર હજાર મણથી લઈને પાંચ હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને હા મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.
અગિયાર બાર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એક દસ આઠ નવ દસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઉભો રહે તો હા ઉભો તો હાલ.
સારું આવશે પહેલા ભાઈ. હેઠો ઠેઠ હોય છે જોઈ લે તો ખાલી
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાશી બે ચાર સોળા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી અઠ્યાસી પહેલા ભાઈ
તેરસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ
બે નંબર માં બાપુ.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ચોવીસ ચોવીસ હા,
એ નહીં, એ ભરી નહીં.
હાલો ભાઈ, એક ભારી નોખી છે, આ દસ ભારી પેલા લ્યો.
ચૌદસો ચોવીસ ચોવીસ. હાલો હાલે આંબા ઘાટો સૂનો રાખજે. ચોવીસ ચોવીસ નડિયા ચૌદ ચોવીસ ચોવીસ. હાલો
શ્યામમાં છે નીકી બીક જ નહીં.
પચીસ પચીસ ભૈલા પચીસ અર્જણભાઈ. હાલો ભાઈ દઈ દો છવ્વીસ
છવ્વી કીધા ભાઈ. એક જ ધણી છે, એક ભારી છે, એ તો અહીં ઉતારી લેવાની છે.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા. કામ કરી દો, આવો દો ભાઈ.
ચૌદસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદો ચૌદ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચૌદ તેર. હા હા ઊભો છું હાલ.
ચૌદસો ને તેર રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
ચૌદો હાલો અરે ચૌદો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ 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 ખરું. અલે આ કેટલું છે? આ એક ભરીને બાર હોય બાર હોય એકવીસ.
ચૌદસો ને એકવીસ રૂપિયા સુપર માલ લેનાર અવાજ રાધેશ્યામ જનિંગ.
ચૌદસો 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ કરી દો ભાઈ રવિ.
ચૌદસો ને વીસ રૂપિયા સુપર માલ લેનાર રવિ.
તેરસો બાર પચાસ બાર પચાસ પંચાવન સાઠ એકાઠ પાંઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેર હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર હો બાર તેર બાર કરી ભાઈ એમાં.
તેરસો ને બાર રૂપિયા મીડિયમ કપાસ લેનાર શ્યામ.
બે નંબર પચાસ તેરો પચાસ પચાસ મયુરભાઈ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર ઇતોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાસી બે દસ સોળ પંચાસ છ્યાસી એકાસી અઠાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર કરી દે ભાઈ એમાં. અગિયાર શ્યામ
ચૌદસો ને અગિયાર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પચાસ એકાવન બાવન પંચાવન એકાવન શ્યામ.
અગિયારો ને એસી એસી હાલ ભેલા પાકા એ બધું હારે જવા દે બાર હાલો.
ચાર ભારી છે ભાઈ, બે ભારી આ તો આપણે ચાર
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. એકથી પચાસ વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર સાત હજાર રૂપિયામાં અને પચાસથી દોઢસો વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર દસ હજાર ને પાંચસો રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર ત્રેસઠ પાંચ એકવીસ જીરો બેતાલીસ છાસઠ.
બારસો બારસો હાલો. બારો લખી બારસો આ બધું હારે બારો.
હા જેટલું આમાં એ બધું જોખવાનું.
એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બ્યાસી રંગોળે
બારસો ને બ્યાસી રૂપિયા મીડિયમ કપાસ લેનાર રંગોલી.
તેર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન ત્રેપન.
જવા દે.
આમ આમ જોવો ખરા.
બોલો લઈને આવ્યો.
તેરસો ને ત્રેપન રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
અઢાર ભરી આ આ માલિક છ એ બાપુ છ માં આવે.
તેરો સિત્તેર સિત્તેર.
નીચે આવે આવે અઢાર માં. આ મારી અઢાર લ્યો.
હા સિત્તેર, હાલ તેરો સિત્તેર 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 હલે સિત્તેર સિત્તેર માં ભાઈ સિત્તેર છે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે દસ સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી હે સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ હોય એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ બારો અગિયાર પચાસ પચાસ હાલ પેલા અગિયાર પચાસ પચાસ મયુરભાઈ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું બાર બે ત્રણ એકોતેર બોતેર તોતેર
ચૌદસો ને પાંચ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
જૂનું નવું છે.
ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાસી બે દસ સોળા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ દસ રૂપિયા કામ કરી દો.
ખાલી પાલ હાલે છે. સનાળા ગામ કાંઈ છે છે અહીંયા ભાઈજી. હલો.
ચૌદસો ને દસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે અગિયારસો ને પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને ત્રીસ રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.